એ આ જગ્યા પરથી પગ મૂકે છે, અહીંયા નથી, આ બાજુ દોડી જાય છે. બતાવે છે ને પાછળ પેલી દુકાનો બધી જોવાની મળી જાય છે અને અહીંયાથી ઉપર ચડી જાય છે. આ રીતના દોડતા દોડતા આવે છે. એમાં તમને આ મકાન જોવાનું મળી છે પાછળ. વિક્રમભાઈ સાલ ઉલારીને જે દોડે છે ને ત્યારે તમને આ મકાન જોવાનું મળી જાય છે. નમસ્કાર મિત્રો, હું છું આપણો જે ચાવડાને. અત્યારે આપણે વાત કરવાના છીએ વિક્રમભાઈ ઠાકોરનું સુપર ડુપર ફિલ્મ બેવફા પરદેશી. અને બેવફા પરદેશીનું જોરદાર સીન બતાવવાનો છે અત્યારે. એટલે કે જે vikram thakor હોય છે એ મમતાબેનના ઘરે જાય છે, એમની સાસરીમાં જાય છે, ત્યારે એમને મળવા માટે જતા હોય છે અને મમતાબેન સુનીને એવું લાગે છે કે ચોરા એવું કંઈક લાગે છે, તો ત્યાંથી વિક્રમભાઈ દોડે છે અને એમની પાછળ જે નિશાંત પંડ્યા જે બતાવે છે, જે મમતાબેનના હસબન્ડ બતાવે છે, તો એમની પાછળ પડે છે. ત્યાર પછીનું જે સીન હતું ને એ સીનની તમને વાત કરવાનો છું. એટલે કે એમાં જે વિક્રમભાઈની પાછળ જે દોડે છે ને એ થોડુંક સીન અહીંયા શૂટ કરવામાં આવે છે, એની તમને વાત કરવાનો છું. એટલે પછી એક જગ્યા પર એ ચડી જતા હોય છે વિક્રમભાઈ ઠાકોર, સાલ ઓઢેલી હોય છે અને એક જગ્યા પર તાર પકડીને ચડી જતા હોય છે, એવું સીન હતું. તો એ સીનની તમને વાત કરવાનો છું, જે કે હું તમને બતાવું છું. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. જુઓ, આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે અને તને પરફેક્ટ સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છું. એટલે કે તમે આ જોઈ રહ્યા છો ને, આ ચડવાનું એ પકડીને ચડી જતા હોય છે ઉપર. હું બતાવું એકવાર, ત્યાંથી બતાવું એકવાર. તો એ લોકો જે દોડીને આવે છે ને આ બાજુથી આવતા હોય છે. એમાં તમને આ ઝાડવું જોવાનું છે ને એ મળી જાય છે. એટલે આ બાજુથી દોડીને આવે છે અને ત્યાર પછી અહીંયાથી ઉપર ચડે છે. જુઓ, અહીંયાથી ઉપર ચડી જતા હોય છે આ રીતના. તમને બતાવું તો આ રીતનું સીન લેવામાં આવે છે ઉપર. અને અહીંયાથી તમે જોશો આ આ જે પતરા મારે ને પછી મારે છે, એટલે તમે જોશો ને, હું તમને અહીંયાથી બતાવું તો જે ફર્સ્ટમાં કેમેરા એંગલ કરે છે ને એ આ જે બાખું છે ને એ બાખાની અંદરથી કરે છે અને ત્યાંથી સીન આ બાજુનું બતાવે છે. મેં તમને આગળ બતાવ્યું એ રીતના. અને અહીંયાથી એ લોકો ઉપર ચડે છે, આ રીતના બતાવે છે. જો અહીંયાથી બતાવે છે ને પાછળ પેલી દુકાનો બધી જોવાની મળી જાય છે અને અહીંયાથી ઉપર ચડી જાય છે આ રીતના. અને વિક્રમભાઈ ઠાકોર અહીંયાથી જે લાત મારીને નીચે પાડી દે છે ને એ સીન અહીંયાથી શૂટ થઈ ગયું. જુઓ તમે, અહીંયાથી એ સીન હતું, આ રીતનું લેવામાં આવ્યું છે, આ રીતનું બતાવે છે. એટલે કે આ જે પકડીને ઉપર ચડે છે, આવ્યું છે ને, આની ઉપર ચડી જાય છે અહીંયાથી ઉપર. આપેલું છે ને ઉપર દેખાતું નથી, પણ સીન આ રીતનું લેવામાં આવે છે. પછી એક સીન આ રીતનું આવે છે, એમાં તમે જોશો ને તો અહીંયાથી આ આ જગ્યા પરથી પગ મૂકે છે, અહીંયા નથી, આ બાજુ દોડી જાય છે. એમાં તમને આ સ્લેપને ઉપરનો સ્લેપ બંને તમે જોઈ શકો છો. આ રીતનું સીન લેવામાં આવે છે. એટલે કે આ પતરા લાગી ગયા છે એટલે ખબર નથી પડતી, પણ આ રીતનું સીન લેવામાં આવે છે. હું તમને થોડુંક આગળથી બતાવું તો વધારે મજા આવશે.
જો આ મેન લોકેશન છે, જોયું છે ને, આ એવું બતાવવામાં આવ્યું છે, એટલે કે આનેથી ઉપર ચડી જાય છે. અહીંયા સ્ટાર્ટિંગમાં સીન આ બાજુથી આવે છે, અહીંયાથી દોડીને આવે છે, એમાં આ ઝાડ હતું ને એ જોવા મળે છે, અને પછી અહીંયાથી સીન આવે છે. તો જો આ રીતનું સીન બતાવ્યું છે, એમાં જે આ વચ્ચે જે ગેપ છે ને ત્યાંથી કેમેરો એંગલ કરવામાં આવે છે અને અહીંથી આ રીતનું બતાવે છે. જો અહીંયાથી ઉપર ચડતા બતાવે છે, ત્યાંથી નીચે સીન લેવામાં આવી છે. અને આજે તમે જોઈ રહ્યા છો ને તો અહીંયાથી ઉપર ચડતા બતાવે છે. સીન પરફેક્ટ આ જ હતું, તમે જોઈ શકો છો અહીંયાથી. તો એક સીન અહીંયાથી આવે છે, એમાં તમે જોશો ને તો જે બંને જણા આ બાજુ દોડીને આવે છે ને એમાં તમને પહેલાં તો આ દુકાન જોવા મળે છે. જો આ દુકાન જે છે ને એ જોવા મળે છે. પછી આ રીતનું સીન થાય છે, એમાં તમે જોશો ને તો પાછળ આ ચબૂતરો જોવા મળે છે. પછી આ જે મંદિર છે ને એ મંદિરનો છે તે સીન જોવા મળે છે અને અહીંયાથી આ લોકો દોડીને જતા રહે છે. આ દિવાલ આગળથી દોડતા જોવા મળી જાય છે. જો કે આ જગ્યા પરથી આ રીતનું સીન લેવામાં આવ્યું છે. તો મિત્રો થોડોક જ વિડીયો હતો જે અહીંયાથી ઉપર ચડે છે એવું થોડુંક જ સીન હતું, તો બસ એ અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. બીજું બધું સીન આમથી આમ લેવામાં આવ્યું છે, પણ શું કે અત્યારે સ્ક્રીનશોટ મેચ ના થાય કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો છે એટલા માટે. તો જે અહીંયાથી થોડું સીન હતું એ જ મેં તમને મેચ કરાવ્યું છે. બાકી જો બીજા સ્ક્રીનશોટ મેચ કરાવ્યું છે તો ઘણો ટાઈમ થઈ જશે એટલા માટે. તો અહીંયાથી આ સીન લેવામાં આવ્યું છે. બાકી જો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુક પર તમે આ વિડીયો જોતા હોય તો ફેસબુકમાં ફોલો પણ કરતા રહીજો. તો મિત્રો એક સીનમાં તમે જોશો ને તો એ લોકો આ બાજુથી દોડીને આવે છે, આ બાજુથી દોડતા દોડતા આવે છે. એમાં તમને આ મકાન જોવાનું મળી છે, પાછળ આ મકાન જોવાનું મળી જાય છે. અને જ્યારે તમે જોશો ને તો જે vikram thakor તો એ લોકો જ્યારે આ બાજુથી દોડીને આવે છે ને ત્યારે જે નિશાંત પંડ્યા હોય છે ને એ વિક્રમભાઈને આ આ જગ્યા પર પકડી લે છે. આ જગ્યા પરથી જે વિક્રમભાઈ સાલ ઉલારીને જે દોડે છે ને ત્યારે તમને આ મકાન જોવાનું મળી જાય છે. તો કે આ મકાનનું જે આ લગાવેલું છે ને એ પણ ત્યારે હતું અને અહીંયા એક એસટીડીનું એવું કંઈક બેનર મારેલું હતું, એ પણ તમે એમાં સ્ક્રીનશોટમાં જોવા મળે છે. પણ પાછળ તમને આ મકાન જોવાનું મળી જાય છે. તો સીન આ બાજુથી લેવામાં આવે છે, આ રીતનું સીન લેવામાં આવે છે અને આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે. એમાં આ મકાન જોવાનું મળે છે અને પાછળ આ મકાન જોવાનું મળે છે. અને જે આ મકાનની જે ગેપ છે ને એ તમે જોઈ શકો છો. અને આ અહીંયા છે ને મારેલું, આ કંઈક મારેલું છે ને આ પણ એમાં જોવાનું મળે છે. આ જગ્યા પર જે નિશાન પડ્યા નીચે પડી જાય છે ને એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. અને ત્યાંથી વિક્રમભાઈ ઠાકોર આ બાજુ દોડીને જતા રહેતા હોય છે. તો પાછળનું સીન જોવા મળી જાય છે આ રીતનું. તો આ લોકેશન હતું.